કહેવાય છે કે ભગવાન બધાને કોઈક ને કોઈક ખાસ શક્તિ આપીને જ દુનિયામાં મોકલે છે, પરંતુ તે આપણા હાથમાં હોય છે કે તે શક્તિની ઓળખ કેવી રીતે કરવી અને તેને વિકસાવવાનો પ્રયાસ કેવી રીતે કરવો. અને એવું પણ કહેવામાં આવે છે કે ભગવાન કંઈક વસ્તુ આપણાથી છીનવી લે છે તો તેની બમણી શક્તિ તે આપી પણ દે છે. ત્યારે તેવો જ એક કિસ્સો સામે આવ્યો છે જામનગરથી, જેને સાંભળીને તમારું પણ હૃદય ગદગદી ઉઠશે. jamnagar શહેરમાં એક નાનકડું ટ્રેનિંગ સેન્ટર છે, ઓમ ટ્રેનિંગ સેન્ટર. નામ કદાચ સરળ લાગી શકે છે, પણ અહીંના બાળકોની હિંમત અને ઉમંગ એટલી ઊંચી છે કે દરેકના દિલને સ્પર્શી જશે. અહીં એ બાળકોએ જીવંત તેજ સાથે દીવડા બનાવ્યા છે, જે માત્ર માટીના જ નહીં હોય પણ તેમની આશાઓ સાથે તે ઘડાયેલા હશે. ત્યારે સમાજ માટે પણ આ એક સંદેશો આપે છે કે કોઈ પણ શારીરિક અડચણ જીવનની ઊંચાઈઓને અટકાવી શકતી નથી. ત્યારે આ કિસ્સો તમને પણ સાંભળવો ગમશે તો જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
હું પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. દિવાળી છે પ્રકાશનો તહેવાર, પણ શું આપણે ક્યારે વિચારી શકીએ છીએ કે જે બાળકો પોતાની દુનિયામાં અનેક અંધકારો સામે લડી રહ્યા છે તે જ બાળકો હવે બીજાના જીવનમાં ઉજાસ લાવવાનું કાર્ય કરી રહ્યા છે. આવા અનોખા દીવડા બનાવ્યા છે જામનગરના દિવ્યાંગ બાળકોના હાથે. કાચા દીવડાઓમાં રંગ ભરીને, મીણથી શણગારીને અને પ્રેમથી ગોઠવીને તેમણે આ દીવડાઓને એવી ઝળહળાતી ઓળખ આપી દીધી છે જે તેને અત્યંત સુંદર બનાવી દેશે. દરેક દીવો અહીં માત્ર માટીથી નહીં પણ વિશ્વાસથી બનાવવામાં આવ્યો છે. જ્યાં બીજી બાજુ લોકો તૈયાર સામાન બજારમાંથી લાવે છે, ત્યારે આ બાળકો પોતાના નરમ નરમ હાથોથી શ્રમ, સમર્પણ અને પ્રેમ રેડીને બનાવે છે. ઓમ ટ્રેનિંગ સેન્ટરની સંચાલિકા ડિમ્પલ મહેતા પોતે છેલ્લા 15 વર્ષથી આ બાળકોના હાથ પકડીને ચાલતા શીખવાડે છે. તેમનું શું કહેવું છે તે બાળકોના શ્રમ વિશે, પહેલા આપણે તેમને બી સાંભળી લઈએ.
નમસ્કાર, હું ડિમ્પલ મહેતા, મનોદિવ્યાંગ બાળકોની તાલીમ સંસ્થા. અહીંયા હું આ સંસ્થા છેલ્લા 15-17 વર્ષથી ચલાવું છું, જેમાં મનોદિવ્યાંગો વર્ક કરે છે, જેમાં 5 વર્ષથી માંડી અને 70 વર્ષના અલગ અલગ મનોદિવ્યાંગો છે, જેને અમે ડોર ટુ ડોર લેવા મૂકવા તેમજ જમવાની વ્યવસ્થા પણ પૂરી પાડીએ છીએ સંસ્થા દ્વારા. એમાં ખાસ કરી અને અમે તહેવારો મુજબ અલગ અલગ વર્ક કરીએ છીએ. રક્ષાબંધન ટાઈમે રાખડીઓ બનાવીએ છીએ, નવરાત્રિ ટાઈમે એમની પાસે ગરબાને એવું બધું શણગારીએ છીએ. જ્યારે અત્યારે દિવાળી આવી રહી છે તો અમે દિવ્યાંગો પાસે દીવડાઓ બનાવી અને એમને પણ ખૂબ ઉત્સાહથી આ વર્ક કરે છે. જેમાં અમારી પાસે અલગ અલગ ટાઈપના દીવડાઓ હોય છે, જેમાં મીણવાળા હોય છે, સાદા હોય છે, કુંડીવાળી, સાથિયાવાળા તેમજ મટુકી. લોકોની જેવી જેવી વધારે માંગ હોય છે અમે એ દીવડા ઉપર વધારે વર્ક કરતા હોઈએ છીએ.
આને
અને હું છેલ્લા 15 વર્ષથી આ દિવ્યાંગ બાળકો પાસે દીવડાઓ બનાવું છું અને જામનગરની લગભગ જનતા અમારી સાથે જોડાઈ રહેલી છે કે જે લગભગ બધા એમના ઘરે અમારા દિવ્યાંગોના બનાવેલા દીવડાઓનો જ પ્રકાશ ફેલાવે છે અને અમારા દિવ્યાંગોને પણ કામ આપી અને મદદ કરે છે. તો હું જામનગરની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આ હતા ડિમ્પલ મહેતા, જેમણે કહ્યું કે આ દીવડાઓ માત્ર વેચાણ માટે નથી, એ તો દરેક બાળકોની અંદર છુપાયેલી શક્તિનું પ્રકાશ પાથ છે. દિવાળી એટલે કે દરેક ઘરમાં પ્રકાશ ફેલાવો, પણ જ્યારે એ પ્રકાશ કોઈ દિવ્યાંગ બાળકના શ્રમથી આવે છે તો તે આ માત્ર દીવો નથી, એ આશાની કિરણ હોય છે. ત્યારે રૂડા માણસોની વચ્ચે આ નાનકડા દીવા બોળાઈ જાય છે. અને પહેલા જરા વિચારીએ તો આજે આપણે જો આ દીવાઓ ખરીદીએ છે તો કદાચ એક બાળકને નવું સપન મળી જશે, કોઈ શિક્ષણ પૂરું કરી શકશે તો કદાચ એ પોતાને સમાજના લાયક પણ સમજી શકે છે. ત્યારે ખરીદનાર રૂપા સૂચકે ખૂબ જ ભાવુક રીતે જણાવ્યું છે. ત્યારે શું કહ્યું છે આપણે પહેલા તેમને પણ સાંભળી લઈએ.
મારું નામ રૂપા સૂચક છે. હું ઓમ ટ્રેનિંગ સેન્ટરમાં જે ડિમ્પલબેન મહેતા 17 વર્ષથી આ સંસ્થા ચલાવે છે ને નવા નવા તહેવારો ઉપર અહીંયા પ્રવૃત્તિ કરે છે. તો દર વર્ષે દિવાળી ટાઈમે હું દીવડા બજારમાંથી લેતી હતી, પણ આ વખતે હું ઓમ ટ્રેનિંગ સેન્ટરની મુલાકાતે આવી છું અને દિવ્યાંગ બાળકો બહુ જ સરસ રીતે દીવડા બનાવે છે. તો તમે પણ આ સંસ્થાની એક વખત મુલાકાત લ્યો અને દીવડાની ખરીદી કરો, જેથી આ દીવડા બાળકો લે અને પ્રોત્સાહિત કરો. બાળકો કેવા સરસ મજાના દીવડા બનાવે છે.
તો આ હતા ખરીદનાર રૂપાબેન, જેમનું કહેવું છે કે જ્યારે આ દીવો તે હાથમાં લેશે ત્યારે એક બાળકનો વિશ્વાસ હાથમાં લીધો હોય તેવું અનુભૂતિ થાય છે. ત્યારે આ દિવાળી ચાલો એવી ખરીદી કરીએ જે એક ઘરમાં માત્ર પ્રકાશ ન લાવે પણ કોઈના ભવિષ્યમાં પણ પ્રકાશ છાંટી શકે. એક એવો દીવો ઘરે લાવીએ જેમાં જામનગરના બાળકોની મહેનતનો રંગ હોય, આશા હોય અને જ્યોત હોય. ત્યારે આપનું આ બાળકોના શ્રમ વિશે શું કહેવું છે, તેમના પ્રેમ વિશે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. અને આવા અવનવા કિસ્સાઓ સાંભળવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.